મારી સોસાયટીમાં હમણાં એક બંગાળી રહેવા આવ્યો. બંગાળી રહેવા આવ્યો ને તે નવો નવો રહેવા આવ્યો છે, એટલે મારા ઘરે આવ્યો. મન કે બબલુભાઈ બબલુભાઈ આપ બહુત વીડિયો વીડિયો જોક્સ વોક્સ अच्छे બોલતે હો. મેં કીધું thank you thank you. આપણે પાછું કહે એટલે મનો મન ઓળખતો થયો. હું પેલા જોયેલા હતા એને મારા વીડિયો, ગુજરાતમાં રહેતો ને એટલે સ્કૂલ કહીને આવી લેવો એના જોડે. પછી મને કે બબલુભાઈ બબલુભાઈ કલ સુબહ હે ના ગ્યારહ બજે મેરે ઘર પે ભોજન હે તો આપ આઈયોગા. તો મેં કીધું ઓકે આવી જશું, ખાવામાં તો આપણા પાછા પડીએ નહીં અમે. એ હું બીજા દિવસ સવારે અગિયાર વાગે એના ઘેર ગયો. એના ઘેર ગયો ને એટલે મેં તો સાહેબ કોઈ જોયું નહીં, આ તો બધું તબલા ને ઢોલક ને બધું વાગતું હતું. ત્રણ વાગ્યા સુધી હેડ્યો સાહેબ, અને હું ત્રણ વાગ્યા સુધી આમ તાળીઓ પાડી ગયો ને ભજન કરી ગયો. એટલે મેં કીધું જમવાનું ક્યાં છે એમ, જમને કા ક્યાં હે? મેં કીધું. મન કે બબલુભાઈ જમને કા નહીં થા, મેને ये બોલા થા કે કલ સુબહ ગ્યારહ બજે આઈયોગા મેરે ઘર પે ભોજન હે, ભોજન ભોજન મતલબ.